જામનગર જિલ્લા હોમગાર્ડ્સ દ્વારા માતાના મઢ જતા પદયાત્રીઓની સુરક્ષા માટે સેફ્ટી જેકેટ તથા રિફ્લેક્ટર લગાવવાના કેમ્પનું આયોજન કરાયું. નવરાત્રી દરમિયાન કચ્છમાં માતાના મઢ દર્શનાર્થે જતા પદયાત્રીઓની સુરક્ષાને ધ્યાને રાખી જામનગર જિલ્લા હોમગાર્ડ્સ દ્વારા પગપાળા જતા શ્રદ્ધાળુઓ માટે અકસ્માતથી બચવા જામનગરના ખીજડીયા બાયપાસ પાસે સેફ્ટી જેકેટનું વિતરણ તથા રેડિયમ રિફ્લેક્ટર ટેપ લગાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં માતાના મઢ ચાલીને જઈ રહેલા શ્રદ્ધાળુઓને તેઓની સલામતી વિશે સમજાવી તેમની સાથે રહેલા બેગ તથા લાકડીની પાછળ રેડિયમ પટ્ટી લગાવી રાત્રે થતા અકસ્માતો નિવારવાનું કાર્ય હાથ ધરાયું હતું. આ કેમ્પમાં જામનગર જિલ્લા હોમગાર્ડ કમાન્ડર ગિરીશભાઈ સરવૈયા, પંચકોશી એ ડિવિઝનના પીઆઈ શેખ અને રૂટ મેનેજર રાજકોટ વાડીનાર પ્રાઇવેટ લિમિટેડના તેજસ ભિંડી, રૂટ ઓફિસર કલ્પેશ શુક્લ, રૂટ સ્ટાફ સહિતનાઓ હાજર રહ્યા હતા.